જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોનું વારંવાર ગળું પકડાઈ જાય છે, ગળું ખરાબ રહે છે, તેના કારણે વારંવાર ઉધરસ આવે છે, પાણી પણ અંદર નથી ઉતારી શકતા, જમવામાં પણ પ્રોબ્લેમ થાય છે, ગળામાં બળતરા થાય છે, દુખાવો થાય છે, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું જે તાત્કાલિક રિઝલ્ટ આપશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોનું વારંવાર ગળું છે તે ખરાબ રહેતું હોય, ગળું પકડાઈ જતું હોય, થૂક પણ અંદર નથી ઉતારી શકતા, પાણી પણ અંદર ઉતારી નથી શકતા, જમવાનું પણ તે લોકો જમી નથી શકતા, ગળામાં બળતરા થાય છે, દુખાવો થાય છે, અથવા તો અમુક લોકોને વારંવાર ગળામાં છરેલીઓ પડતી હોય છે, ગળામાં દુખાવો થાય છે, આવી ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય તો તેના માટેનો એક ઘરેલું નુસ્ખો બતાવું છું જે તાત્કાલિક તમને રિઝલ્ટ આપશે. ગમે તેવું તમારું ગળું ખરાબ હોય, ગળું પકડાઈ ગયું હોય, ગળામાં છરેલીઓ પડતી હોય, તેના કારણે વારંવાર ઉધરસ આવતી હોય, તમામ પ્રકારની પ્રોબ્લેમથી તમને તાત્કાલિક છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની ગોળી ખાવાની પણ જરૂર નહીં પડે. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી તમારે પીસેલું આદુ મિક્સ કરવાનું છે અને પાંચથી સાત તુલસીના પાન મિક્સ કરવાના છે અને તે વસ્તુને તમારે ઉકાળવાની છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ તે વસ્તુને તમારે ગાળી અને સવારે ભૂખ્યા પેટે અને સાંજે ભૂખ્યા પેટે આરામથી ઘૂંટડા ભરી અને પી જવાની છે. ગમે તેવું તમારું ગળું ખરાબ હોય, ગળું પકડાઈ ગયું હોય, વારંવાર ગળામાં છરેલી પડતી હોય અથવા તો તમને છરેલી પડી હોય તેના કારણે તમે થૂક પણ અંદર નથી ઉતારી શકતા, ફક્ત એકવાર તમે આ વસ્તુ પી જશો એટલે તમારું ગમે તેવું ગળું પકડાઈ ગયું હોય તે ખુલી જશે. સાથે સાથે ગમે તેવી તમને ઉધરસ આવતી હશે તે ઉધરસ પણ બંધ થઈ જશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે અને સો ટકા રિઝલ્ટ આપે એવો છે. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં તમારે એક ચમચી પીસેલું આદુ મિક્સ કરવાનું છે અને પાંચથી સાત તુલસીના પાન મિક્સ કરવાના છે. પાણી, તુલસીના પાન અને પીસેલું આદુ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને તેને તમારે ધીમા ગેસે ઉકાળવાનું છે. એટલે કે એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ તે વસ્તુને ગાળી અને સવાર સાંજ ભૂખ્યા પેટે આરામથી ઘૂંટડા ભરીને આ વસ્તુ પી જવાની છે. ગમે તેવું તમારું ગળું ખરાબ હોય, ગળામાં છરીલીઓ પડી હોય, તેના કારણે વારંવાર ઉધરસ આવતી હોય, તેનાથી છુટકારો મળી જશે અને તમારું ગળું છે તે તાત્કાલિક ખુલી જશે. કોઈ પણ પ્રકારની ગોળી ખાવાની પણ જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો સો ટકા અસરકારક છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને શેર કરજો, કેમ કે આ વસ્તુ છે બધા લોકો જાણી શકે અને હાઈ પાવરના જે ઇન્જેક્શનો છે, દવાઓ છે તેનાથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.